રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હઝરત મૌલા અલી રદિયલ્લાહુ અનહુની વિલાદત એટલે કે જન્મદિવસ નિમિત્તે શાનદાર શહેરી જુલુસ નીકળ્યો હતો. યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા એકી સાથે હજારોની સંખ્યામાં નયાજ શરીફનો સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના ચોથા ખલીફા અને પૈગંબર સાહેબના દામાદનો જન્મદિવસ એટલે કે વિલાદત હોય, આ યા મૌલા અલી મદદ ગ્રુપ અને દરેક સાદાતે કિરામ ઉલમાએ કિરામની રાહબરી હેઠળ શાનદાર શહેરી જુલુસ કાઢવામાં આવ્યું હતું. ચુસ્ત અને ઇસ્લામિક લિબાસ ખૂબ જ શિસ્તબદ્ધ રીતે નીકળ્યા હતા કે જેમાં મિલાદ પાર્ટી દ્વારા મનકબતે મૌલા અલી પડી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શહેરી જુલુસ જોહરની નમાજ બાદ ગત બપોરે 2:30 વાગ્યે બહાપુરા અરબિયા હોટલ ખાતેથી નીકળી સૌની બજાર, દાણીકોઠા રોડ, બુખારી ચોક, રંગારી મોહલ્લા, ચોકી ફલિયા, નાગાણી શાહ તકિયા, ત્રણ દરવાજા, બજાર ચોક સહિતના શહેરના મુખ્ય માર્ગ પર ફરી સાંઈબાબા ચોક ખાતે પૂર્ણ થયેલ હતી કે જ્યાં સાથે મગરીબની નમાઝ બાદ તરત જ ન્યાજનો શાનદાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દરેક લતાવાસીઓએ જુલુસનું નયાજ સ્વરૂપને ઠંડા પીણા જેવા કે શરબત, આ ઉપરાંત દૂધ, કોફી જુલુસમાં સામેલ દરેક વ્યક્તિને પીવડાવીને સ્વાગત કર્યું હતું. તો પીરે તરકીત સૈયદ મો સફીમિયા બાપુ બુખારીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે હઝરત મૌલા અલી ઇસ્લામના ચોથા ખલીફા, બહાદુરીના પ્રતીક એવા મૌલા અલીની શાનમાં ખિરાજે અકીદત પેશ કરવા માટે આજે શાનદાર શહેરી જુલુસ અને નયાજનો જમણવાર રાખવામાં આવેલ હતો. હજારોની સંખ્યામાં લોકોએ નયાજનો લાભ લીધો હતો.
આજે 13 રજબ છે. અમીરુલ મોમિનીન ખલીફતુલ મુસ્લિમીન સૈયદના સરકાર મૌલાએ કાયનાત કરમલ્લાહુ તાલા વજહુલ કરીમનો આજે જન્મદિવસ છે. યા મૌલા અલી મદદ ગ્રુપ તરફથી એક શાનદાર જાનદાર જશ્ન બાવાગોર સાંઈબાબા ચોકમાંથી નીકળીને નાગાણી શાહ તકિયા પહોંચે. નાગાણી શાહ તકિયાની જે કમિટી છે, અલ્લાહ એમને જઝાએ ખેર આપે, અમારું ખૂબ સન્માન કરે અને આ મૌલા અલી ગ્રુપ તરફથી એક વિશાળ નિયાજ મગરીબી નમાજ પછી આજે મંગળવારે વેચવામાં આવશે. દરેક ભાઈઓ આ નિયાજમાં હાજર રહી અને સવાબે દારેન હાસિલ કરે. મૌલા અલી કોણ છે? ઇસ્લામના ચોથા ખલીફા છે. મૌલા અલી કોણ છે? ઇમામ હસન હુસેનના ફાધર છે. મૌલા અલી કોણ છે? ખાતુન જન્નત મા ફાતિમા ઝોહરાના સરતાજ છે. એ મૌલા અલીની યાદે પાકમાં અમે આ જશ્ન મનાવ્યો છે. મૌલા અલી માટે રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે मैं इल्म का शहर हूँ, અલી ઉસકે દરવાજે. એ અલી, એ અલી.
હે અલી, હે અલી, રસૂલુલ્લાહ કહે છે, હે અલી, મોમિન તારાથી મોહબ્બત કરશે, મુનાફિક તારાથી બુગ્ઝ રાખશે. અલ્લાહ તાલા આપણા બધાના દિલમાં અહલે બેતની, સહાબા ઇકરામની, મુહાજિરો અંસારની, ખુલફાએ રાશિદીનની મોહબ્બતના દીવાઓ સળગાવે, તાકે આપણે ઈમાનવાળી, ઇસ્લામવાળી જિંદગી ભોગવીએ. મૌલા અલી મદદ ગ્રુપ માટે હું એક જ વાત કહીશ કે શફીક इस बज़्म में गुजरी तो क्या गुजरी, जरूरत है ये जिंदगी किसी के काम आ जाए. વસ્સલામ.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.